નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જીરા બજારમાં સતત અને એકધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. સિંગાપુર ક્વોલિટી નિકાસના ભાવ ઘટીને રૂપિયા 4800ની સપાટીએ આવી ગયા છે. દિવાળી પહેલા આ ભાવ રૂપિયા 5200ની સપાટીની આસપાસ હતા. દિવાળી પછી જીરાના ભાવમાં પ્રતિમણ સરેરાશ રૂપિયા 400નો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ જીરાના ભાવમાં રૂપિયા 4500થી લઈને રૂપિયા 4900ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. મહત્તમ વેપાર રૂપિયા 4700ની સપાટીની આસપાસ થઈ રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન જીરાની આવકમાં વધારો નોંધાયો છે. ઊંઝામાં દૈનિક 10,000 બોરીથી વધુ જીરાની આવક થઈ રહી છે. આ સાથે સ્ટોકની વેચાવલી પણ વધી છે, જેમાં કુલ 15,000 બોરીની વેચાવલીની સામે લેવાલીનો અભાવ છે. હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવા છતાં પ્રમાણમાં જીરાની આવક વધારે થઈ રહી છે. ગત સિઝનમાં ઊંચા ભાવ રહ્યા હોવાથી આ સિઝનમાં રૂપિયા 5000ની સપાટીએ વેચાવલી થઈ નથી. જીરા બજાર ઉપર હવે આવક અને વાતાવરણની સીધી અસર થશે. નવું જીરું આવે ત્યાં સુધી આવકનું પ્રેશર કેવું રહે છે એ પરિબળ બજાર ઉપર ટૂંકગાળા માટે સૌથી વધુ અસર કરશે. જીરાનું વાવેતર ગત સિઝન કરતાં ઘટ્યું છે, પણ જે સરેરાશ વાવેતર થાય છે એની આસપાસ વાવેતર થઈ ગયું હોવાની સંભાવના છે. જીરાનો પાક વાવેતર પ્રત્યે સંવેદનશીલ છે. આથી હવે વાતાવરણ કેવું રહે છે એ પરિબળ બજારની દિશા બાબતે મહત્વનો ભાગ ભજવી શકે છે. આ સિઝનમાં જીરાની નિકાસ સારી થઈ છે અને સ્થાનિક માંગ પણ સારી રહી છે. ગત સિઝનની સરખામણીએ અડધાથી પણ ઓછા ભાવે મોટાભાગના ખેડૂતોએ જીરું વેચવાનો વારો આવ્યો છે. આખી સિઝન દરમિયાન એક સ્તરે વેચાવલીનું જળવાઈ રહી છે. આથી માંગ વધી હોવા છતાં પણ બજારમાં કોઈ ખાસ હકારાત્મક માહોલ જોવા મળ્યો નથી. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.